આની અંદર છ હજાર એમએએચ બેટરી કેપેસિટીવાળો આ ફોન છે અને તો પણ સ્લિમ છે અને વેટ પણ એટલો બધો નથી. પણ સ્માર્ટફોન લેવો હોય તો પહેલાં એ એની બેટરી જોવે કે ભાઈ, એની બેટરી કેપેસિટી કેટલી છે અને બેટરી કેટલી હાલશે. તો પહેલાં ઘણા બધા ફોન અ, વધારે બેટરીવાળા લોન્ચ થઈ ગયા છે, છ હજાર એમએએચ, સાત હજાર એમએએચ એવા બધા ઘણા બધા ફોન લોન્ચ થયા છે, પણ એ બધાયનો વેટ હેવી હતો અને ફોન એકદમ જાડા હતા, એટલે બધાને એવું લાગતું હતું કે ભાઈ, તો બેટરીની સામે ફોન હેવી થઈ જાય છે અને ફોન સ્લિમ નથી રહેતા. તો એનું પણ સોલ્યુશન થઈ ગયું છે મિત્રો. આ છે વિવોનો વી પચાસ, જેમાં Silicon Carbon Battery use થઈ છે મિત્રો. અટાણ સુધી જે ફોનમાં વપરાતી હતી અને હજી પણ ઘણા બધા ફોનમાં, લગભગ ફોનમાં વપરાય છે, જે લિથિયમ આયન બેટરી છે. તો બેટરી ટેકનોલોજીમાં એક નવી ટેકનોલોજી આવી ગઈ છે, સિલિકોન કાર્બન, જેની બેટરીની સાઇઝ તો એવડી ને એવડી રહે છે પણ એની કેપેસિટી વધી જાય છે. એટલે મિત્રો, Silicon Carbon ટેકનોલોજી એ મોબાઈલની સાઇઝ એવડી ને એવડી રહે છે, એમ લાગશે કે આની અંદર નોર્મલ પાંચ હજાર એમએએચ બેટરી જાય છે, પણ આની અંદર છ હજાર એમએએચ બેટરી કેપેસિટીવાળો આ ફોન છે અને તો પણ સ્લિમ છે અને વેટ પણ એટલો બધો નથી. વિવો વી પચાસમાં પણ આ બેટરી ટેકનોલોજી યુઝ થઈ છે. એટલે ઘણા બધાના પ્રશ્ન એવા હતા કે ભાઈ, આમાં આનો વેટ તો એટલો છે નહીં અને પાતળો ફોન છે, તો આમાં બેટરી કઈ રીતે છ હજાર એમએએચ હમાડી? પણ એનું મેઇન કારણ છે Silicon Carbon Battery.